આપે જે જણાવ્યું કે દેવાયત ખવડના રાજકીય રીતે, તો દેવાયત ખવડને રાજકીય રીતે આવવા માટે છેલ્લા 2 વર્ષથી આ એના પ્રયત્નો ચાલુ છે અને અગાઉ એક વર્ષ પહેલાં પણ મીડિયા સમક્ષ એને રજૂ કરેલું મંતવ્ય કે ભાઈ મારે રાજકીય રીતે, અને એનો ગોલ જે છે એ ગોલ પણ રાજકીય રીતે હતો જ તે. એટલે છેલ્લા 2 વર્ષથી સોગઠા ગોઠવી રહ્યા હતા અને એ એમાં આવનાર સમયમાં તે કોઈ પણ વિધાનસભા ઉપરથી ચૂંટણી લડશે એ ચોક્કસ છે. એટલે લડવી ન લડવી, કયા પક્ષમાં જવું ન જવું એ એનું અંગત મંતવ્ય છે. પણ હું જ્યાં સુધી જે જાણું છું ને એના જે મિત્ર વર્તુળો છે અને જે એના ફોલોઅર્સ છે જે એમને સતત બેઠક ઉઠક છે એ જોઈ અને ચૂંટણી વિધાનસભા લડશે એવું મને લાગી રહ્યું છે. મીડિયા મિત્રો અને સતત સમાચારો જે મળતા રહેશે, મને પણ જે એક બે જે ઇન્ટરવ્યૂ કરવામાં આવેલા એમાં મેં કીધેલું કે ભાઈ આવનાર સમયમાં devayat khavad જે એની પ્રસિદ્ધિ છે અને પ્રસિદ્ધિના કારણે થઈ અને રાજકીય રીતે આગળ ધપે, તો આ રાજકીય રીતે આગળ ધપવામાં છેલ્લા 2 વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છે અને અનેક વખત ઈચ્છા પણ વ્યક્ત કરી છે કે મારે આવનાર સમયમાં રાજકીય રીતે પદાર્પણ કરવું અને એમાં આગળ વધવું. એટલે એનો ગોલ જ રાજકીય રીતે આગળ વધવાનો હોય અને એ એના પોતાનું છે મંતવ્ય કે એને વધવું ન વધવું. અને બાકીનો જે પક્ષમાં કયા પક્ષમાંથી લેવી ટિકિટ, તો કોંગ્રેસમાંથી લેવી, આપમાંથી લેવી કે ભાજપમાંથી લેવી, પણ મારા મત મુજબ એવું છે કે એની જે બેઠક ઉઠક છે, રાજકીય આગેવાનો સાથે જે ઘેરાવો છે અને જે એનો મિત્ર વર્તુળ છે એ તમામને જોતા ભાજપમાંથી ટિકિટ લે અને ભાજપમાંથી જ એ આગળ વધે અને વિધાનસભા સુધી પહોંચે એવું મને લાગી રહ્યું છે. એટલે આવનાર સમય કહેશે, બાકી તો એને નક્કી કરવાનું છે કયા પક્ષમાંથી લડવી, ક્યાંથી, કઈ વિધાનસભામાંથી લડવી. એટલે વધારેમાં વધુ ચાન્સ જે છે એ એનો પોતાનો જે મંતવ્ય છે કે એને પોતાને જે વિચારસરણી છે એ વિચારસરણી ભાજપ તરફી હોય એવું મને લાગી રહ્યું છે. અમે એ તો આપણે કહી ન શકીએ, કારણ કે દેવાયત ખવડને કયા પક્ષમાં જોડાવવું અને કઈ રીતે કરવું, પણ વધુ મારા મત મુજબ એવું હું માનું છું કે એને જે વધારે બેઠું છે એ ભાજપના જે આગેવાનો છે અને એનો પોતાની જે વિચારસરણી છે એ પણ ભાજપ તરફી હોય. એટલે આવનાર સમયમાં મારા માન્યા મુજબ ભાજપના ટિકિટ ઉપર જ પોતે વિધાનસભાની ચૂંટણી લડશે એવું મને લાગી રહ્યું છે. બાકી તો એના મંતવ્ય લ્યો ત્યારે સાચી ખબર પડે એને કયા પક્ષમાં જોડાવવું, કયા પક્ષમાંથી લડવી ચૂંટણી અને આવનાર સમયમાં કઈ વિધાનસભા ઉપરથી લડવી એ તો એ જ કહી શકે.